બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અભિમાન એ જ્ઞાનનું પણ ન રાખવું, કારણ કે અભિમાન એ ભગવાનનો ખોરાક છે. માટે અભિમાન સહેજ પણ આવવું ન જોઈએ. એક વખત ચાંગદેવ એ પોતે યોગી હતા. આ ચાંગદેવ એ ઘણી બધી સિદ્ધિઓ એમણે પ્રાપ્ત કરી હતી. એટલે આ ચાંગદેવને પોતાને અભિમાન હતું કે હું સર્વ કરતા શ્રેષ્ઠ છું, સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના કારણે. એ યોગી હતા, મહાન યોગી હતા. એમણે સંત જ્ઞાનેશ્વરની કીર્તિ ખૂબ સાંભળી હતી. આ ચાંગદેવને વિચાર આવ્યો કે મારે એમની પરીક્ષા કરવી જોઈએ. જ્યારે કોઈની પાસે કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય અથવા તો કોઈની પાસે વધારે જ્ઞાન હોય તો એને અભિમાન આવતું હોય છે કે હું તેમના કરતાં શ્રેષ્ઠ છું. એટલે આ ચાંગદેવ યોગી હતા. આ યોગી ચાંગદેવને વિચાર આવ્યો કે ખરેખર હું જ્ઞાનેશ્વર જે છે સંત, એમના કરતાં પણ શ્રેષ્ઠ છું. આ જ્ઞાનેશ્વર એમણે પોતે જ્ઞાનેશ્વરી ગીતા લખી. ખૂબ જ રસપ્રદ એ જ્ઞાનેશ્વરી ગીતા છે. ગીતાજીનો રસ એમણે શ્લોકો લખી અને અલગ અલગ રીતે એ પીરસેલો છે અને ખૂબ સારી છે. સોળ વર્ષની ઉંમરે આમણે એટલે કે સંત જ્ઞાનેશ્વરે ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આને ઈર્ષ્યા ચાંગદેવને આવી. એટલે ચાંગદેવે વિચાર કર્યો કે મારે એમની પરીક્ષા કરવી જોઈએ. એટલે ચાંગદેવે શું કર્યું કે એમણે